આ મારી ચામુંડા.
એ સાયકલ મેલ એથી સાયકલ અને ખરા તાપનું ક્યાંક હેઠું બે
હું હોય. હા, પણ હાંકવા દો, પણ હાંકવા દો. ચો આખા દાડાની હાચી નહીં.
અને એટલે ખાવા આવ્યો તો ના કાતું તો ખાઈ જા.
ચાલો ઓવે ખાઈને આયા,
લા રોહને હકા ખાઈને આવતો રે જા.
10 વાર ચૂપીને આયા.
એમ ને તો ભાઈ એમ તો ભૂલે નહીં મારો બેટો.
હા હા, ખાવામાં તો રહેવાનું નહીં.
હવે હકે હુરા દીજી મને, મારે ખવી ગયું ઘણું ભાત.
હા હા, તો હુઈ ખાટલો.
ઓય અને જગાડતો નહીં હો, 4 વાગ્યા સુધી ઉઠવું નહીં.
હા હા, હો,
આ તો રહ મેં ઘણો પીધો, તે પીધો એ ના હોય તો બીજી જણ નો જઈ ખાઈ જા.
મેં થોડોક પીધો, 5 કલાક હોર્યો. ના ના, હવે બહુ થઈ ગયું.
આપણે પછી શું થાય ખબર?
હમ,
ખાઈ રહેવું પડે ને હાજે ના ખાય તો ચાલે પડે.
એ તો સાચી વાત.
હા હવે ઉઠાડતો નહીં,
હો હો,
હવે હાખે હુઈ રહેવા દે.
એટલે આ છોકરા એ સાઈડ પર સાઈડ પર. હા હા, જબરદસ્ત આવે હો. એટલે બાયક હા, ઓલોજી કઈ દેખાતા જ નહીં હમણાં. એટલે આ છોકરા ક્યાં ગયા તાર બા?
એ રેદું ભરીને હોતા હે.
ક્યાં પણ?
એ રાજા ઓલા જોયા?
એટલે ઓય ભેંસ ચડે પડી જાય. ઓ છોકરાના સંસ્કાર તો હારા લે હો.
ઓવે.
આમ તાખો તાખો લાંબી તો ઉનાળામાં સુઈ રહેવાનું જ કામ. લે ઓલાજી, લે ઉઠો ઉઠો, મહેમાન આયા. તમે તો પડી રહ્યા આડોળા છે ને. આવો આવો, રામ રામ.
એટલે ખરા તાપ ના.
આવો. ખરા તાપ ના શું કરે તારા?
અલ્યા
હવે આ વિવાહ જ રહે, ખરા તાપનું ફરવું પડશે ને.
ઓહો, કના વિવાહ
હા, મારા ભાઈ છોકરા ના.
એમ?
ઓય કંકુતરી કોઈ પોકાડી આવે ને હવે
લ્યો સારું કર્યું આયા હો.
એમ
હા લે વિપલા કોણી ભરતા
હા.
પોણી પાવો પોણી, તાપ લૂ આવે છે ને બાયક
તે હવે અત્યારે વિવાહ પણ.
અમારે પાન પડ્યા થોડાક એમ.
એટલે અમારા ગામમાં આજ છેલ્લા વિવાહ હતા, પતી ગયા હવે વિવાહ.
છેલ્લા જોઈને અમારે નેઠ મુહૂર્ત નીકળ્યું, તમે નહીં માનો.
એટલે એમ
પૂછો પૂછો, બામણ ગોથે સડી ગયો તો બે દાડા થયા, બે દાડા
એટલે એ સારું કર્યું, બે દાડામાં તમારો મેળ આવી ગયો ને 12 મહિના વાટ ના જોવી પડે.
મેળાઈ ગયો ને. 12 મહિના છોકરો ના રકડ ચાલે 12 મહિના પાવ.
હા એ વાત સાચી. સારું કરી લ્યો, કંકુતરી હાલવા આયા.
ચા આ કંકુતરી તો આમ છોકરા કાઢી કાલ લેશે.
ભરો પોણી બોણી પીવો બસ હાલો.
હવે પોણી છોકરો કેટલે રહ્યો ફરવા શીખર હવે તમારે.
લો બા, છેલ્લો લોટો હે પાણીનો.
આ પાણી થઈ રહ્યું તો લાવો મેં મન પેલું પીરા.
હો.
એટલે મહેમાનને પીવા નહીં દેતા ને તમે પીવો રાખો. આ તો છોકરા છે જોવા દેજો.
લ્યો લ્યો, ફ્રીજ નું છે. એમ તો તમે આગળ જઈને પીવો તો ચાલે, અમાર છેલ્લો લોટો જ પાણી
એટલે આ ફ્રીજ નું છે,
તો ફ્રીજ નું જ છે ને.
આવું ફ્રીજ ક્યાં હંતાડી રાખ્યું તમે? આવું તો ચાય ફ્રીજ છે જ નહીં હો.
ચમ?
ઓનું લાય પાણી લઈને આવ્યો છોકરો.
એટલે આ ઓનું, એટલે આ ભૂલી ગયો તો આટલામાં ભલે ફ્રીજમાં.
માટલા ભૂલી ગયો.
એટલે આ પોડા ફ્રીજમાં ના લાવે.
એટલે આ તાર છોકરો તમારા જેવા આ તો સુખ.
લો આ કંકોત્રી.
આ કંકુતરી લસી ના લે તમને રેડી હે ને ભોલાજી?
રેડી રેડી રેડી.
એ આ તમારા છોકરાના સંસ્કાર હારા હો.
હા, ચમ
મને આવતા પેલ કીધું એટલે મને ગમ્યું સંસ્કારી છોકરો.
અમારો વાત ના થાય, અમારે ગમે કુટુંબ હોય ને અસલ છોકરા. ચમ
એમ ના ના, એ તો સંસ્કાર કેરાય ના. છોકરાને પૂછો, છોકરો હારો સોનો સોનો
આના વિવાહ એમ ને?
મનાવ્યું
બરોબર. આ બાલ બાલ તો કપાવા તક નહીં?
એટલે બાલ તો છોકરો ઓકડે જબર. છોકરો બાલ કે નહીં કપા.
એટલે આપણે આ થોડુંક લોગે રહેવાય.
આ કેવું ખબર હોલાજી, આ સાપરા જેવું કરીને મિલ્યું હે કે મારે વિવાહ નહીં કરવા, બાલ નહીં કપાવું કે
હા, એ વાત સાચી, બાલ કપાઈ નાખાય ને
તો એટલે બાલ નું હાલ પડતું મેલો નહીં તો સાફો પહેરી છે. આ તો પછી પરણતો નહીં બાલ કપાવાનું કહે ઈ તો ચકી લેવડાવશે વળી.
પણ સારું ના લાગે આમાં ઝટિયા લઈને ફરી. શું તમે વાત કરો
એટલે આ પાછી કંકુતરી અમને હાલવાની થાય છે ને આપણે તમારા ગામમાં ઓલા રહ્યા ને આગેવાન ને વિરમજી એ બધા ક્યાં રહે
કને? એ તો બધા ક્યાં કામે જ્યાં છે.
એમ?
ઓ
એમને કંકુતરી લાશ છોકરા લાજી હું કોઈ લઈશ લઈશ તું એક
બોલો.
પેલી પેલી વિરમજી ને લખા ને
એટલે વિરમજી કંકુતરું ના લખવાનું શું પડ્યું વિરમજી?
ચમ
એટલે વિરમજી લોભી માલ્યો, લોભી છે, નહીં આવે વિરમ, મને ખબર હે.
ચમ?
એટલે વિરમજી શું તમારે લઈ જવા હોય બોલો?
એટલે અમે તો જવાના એમના છોકરાનું એમ.
વિરમજી લઈ જાવ તો હું નથી આવવાનો, તમને કહી દઉં પેલા.
અમે કેમ નહીં આવો?
ને તો વિરમજી લઈ જાવ તો આજે મારે નથી આબુ, કાલે નથી આબુ. લ્યો તો વિરમજી ઘરે જ આવું તું ને મારા ઘરે શું લ્યો આયા છો?
એટલે પણ કંકુ તમારે નહીં મેળવતો એમને. પણ હગા આપણે પેલા તો તમારા ઘરે મારે પેલું આવવું પડે કંકુતરી હાલ.
એટલે આ તો વિરમજી લઈ જોજો અમારે.
એટલે એ છોકરા તો વિરમજીને રેવા જ નહીં લખવી.
એટલે લ્યો વિરમજી ના હાલ દેજો, અમારે નથી આબુ.
આ પકડો ઓલાજી ઈ રિહા
તો અમે કાંઈ નહીં લે,
સારું તમે કોઈ લખવી. હવે તમે કહો આપણે બીજા ઓલા રહે કોણ રહે છે ઘર?
એ તમારી રીતે લખો, મારે થોડીક લખવાની. મારે હું તો આખા ગામમાં હાલવાની કહીશ, તમે લખ્યો આખા ગામમાં વાત કરો.
સારું તો આ કંક હવે ઈ તો આખા ગામને ના લખવાનું, તમને લખવાનું. લ્યો તમને પેલી હાલી. હવે વિરમજીને નહીં લખવી આપણે. રેડી?
હા, વિરમજી લઈ જાવ, મારે નથી આબુ વળી શું?
તો આપણે ઓલા ગફુરાને લખો, ગફુરાને.
અરે પણ તમને કોઈને આમ આ કંકુતરી હાલતા જ આવડતી નથી.
હઈ ગફુરજી રહ્યા ને
હું તમને સાચી વાત કરું તો કોઈને હાલતા જ આવડતી. હવે આ દારૂડિયાને લઈ જઈને શું તમારો અવસર બગાડવો છે?
ક્યાં દારૂ પીવે છે? એ તો સુધરી.
એટલે આ અત્યારે તો વિવમ તો ફૂલ થઈને ફરતું ફરે છે, કોઈ એને બેઠું બોલાવતું નહીં.
અલ્યા અલ્યા
તમારે આ લઈ જાઓ, તમારે વિવાહ બગડશો, લઈ જાઓ લઈ જાઓ, હું લખવા ના નહીં પાડતો.
ના ના, હમણાં આયા તાર વળી કહેતા કે હું તો બંધ કર્યું ચાંદનો.
એટલે આ બંધ ઈ કરે, દારૂડિયું બંધ કરે. એટલે આ કપૂરો રહ્યો ને એક નંબરનો અવસર બગાડે છે જના તના.
તો એમને
અમારા ગામમાં ત્રણ અવસર કાલ બપોરે બગાડી.
આવો
એટલે ગફુરભાઈ એકદમ હમણાં દારૂ નતા પી ગયા?
ઓવે.
પીતા તો કે નહીં?
ફૂલ પીધું તું.
છોકરો જૂઠું ના બોલે ભલા મણા.
સાચી વાત. તો મારે અવસર નહીં બગાડવાનો હતો.
પૂછો
તો રેવા જ છોકરા, રેવા દે. તો આપણે ચિયા રે હવે તમારા ગામમાં? આપણે આ પેલા રહ્યા ને આગેવાન, આગેવાન તમારે રહ્યા ને, શું નામ?
ક્યાં
હા, આગેવાન આપણે તમે લઈને આવ્યા એક દાડો. આવી જાય, આવી જાય.
ઉલ્યા દોરો. હવે લખવી લખો.
ચમ?
તમને એક વાત 100%ની વાત કહું, આખી હાથ બને લઈને આવશે, તમને કહી દઉં પેલ.
હા, ના હોય
હા, તમારે જમણવાર 20-25 માણસ વધુ રહેતું હોય ને તો રાખજો. પેલો 5 ઘંટિયાને લઈને આવશે, તમે શું કરશો?
એમ?
આઠ ગણામાં કઈ નહીં બાફે, તમને કહું.
હાથ ગણું જ લખશે એમ તો પા આગેવાન એટલે હાથ ગણું જ ના લખે તો ચાલે નહીં અમને પાછું.
હા, અમે કઈ રેડી હોય એટલે એ તો જાય.
તો હાવ રેવા દે એમને.
શું કરે ખબર ને?
હા,
જ્યાં જાય એ બધા કઈ પૈસા ઉઘરાય ને એનો ખાલી 500 રૂપિયા એનું નામ લખાય, એવું જ કરે.
એવું ના કરે તો આગેવાન ને
આગેવાન કહેવાના આગેવાન હોય, આમ તો કશું ના હોય, ઘરે કઈ ના હેડતું હોય, આ તો બારે આગેવાનું કરે.
એમ તો એમને રેવા જ દે.
મારી તોલે ના આવે એ આગેવાન હોય તો.
આપડે તમે આવજો એટલે બધા આપડે તો આવી ગયા. હવે તો તમારે આવવાનું હોય પણ ફાઈનલ.
અમે તો આવશે ને, કંકોત્રી આવી છે.
હવે ચિયા રહે શિખર તમારા ગામમાં કેટલા જણા કંકુતરી શિખર? તમે યાદ કરો ને કોઈ હોય તો તમારે
કોણ? એમ તો આખું ગામ છે, તમે લખી છે.
તમારે નહીં કેવું હવે, યાદ મને જ કરવા દો. બારો પરસો વળી ગયો તમે તો ફોડો.
એટલે ભલા માણસ હું કહું રેડી જ હોય.
તો આ પેલા ભમરોજી ક્યાં કન રહે?
એટલે એ ભમરાળાને તો ગતું ના લખતા, તમને કહી દઉં પહેલથી, તમને કહી દઉં. એ ભમરાળો છે એક જાતનો ઉવે.
હે,
એને શું પડે? તમે તમારે વિવાહ કરવા બેઠા શું કરો રહ્યા તમે?
એટલે કંકુતરી આલવા બેઠા
પણ કંકુતરી આલવા બેઠા વિવાહ, એ ભમરાળો માણસ લઈ જાય. એ ભમરાળો છે એક જાતનો, એનું નામ જ ભગવાનને એટલે ભમરાળો પાડ્યો.
એમ? ભમરોજી કર્યું તેમાં
ક્યાં હામાં થકે ને તો એમ શકન નથી લીધા ને તમે એને વિવાહ તેડાવો, ચમ મેળાવે ભલા માણસ?
પણ હવે છોકરા તો એમને જ ના લવાય ને આમ તો અવસર આખો બગડી જાય ને મારો છોકરો પૈણ્યા વગર રે.
ના ના જ લવાય, ના જ લવાય. અને તમારા જમણવારમાં શું શું હોય હવે?
અમારે જમણવારમાં તો ઘણું રાખ્યું, તમે આવો એટલે ખબર હમણે
અમારે તો પાછું જબર હોય, શાક, પૂરી, મોહનથાળ, રસ.
શું હોય.
પણ અમે આજ જમવા ગયા ને છાશ નથી, એમાં મજા ના આવી.
હા, અરે રે,
છાશ હોય ને તો હજમ થઈ જાય.
સાસ તો વનાળાની, સાસ તો વનાળાની જુએ.
છાશમાં જાતા બગાડ્યું એની. મેં તો એને મોઢે કીધું તો છાશ તે નથી રાખી.
શું કીધું? ઈ તો ના કહેવાય હવે, ઈ તો
એ પર રી ચડાઈને હેડ્યા વાળા શું મારી કન કોઈ ના બોલી કે.
તમે મોટા હોત કોણ એમ ના કહેવાય. અવસર ચાલુ હોય ને
એટલે આયોજન કરતા હતા મને બોલાવતા નહીં, એ તો મેન વાત હોય.
ત્યાંમાં એમ તો તમે ખાવા જતા
ખાવા નહીં જાવું પડે, હું ગંડ્યો
ઈ હાચી વાત, તમારે જવું પડે તમારા ઘરમાં, તમે આગેવાન જેવા છો આમ તો.
તો
અમારે દાળ ભાત ને શાક ને રસ ને પૂરી ને કશું રાખ્યું નહીં, શાક ને રોટલો બાજરીનો.
એ છોકરા,
એટલે એવું ના હોય ભલા.
એટલે આપણે એ દેશી ભોજન સારું આર્યું રહ્યું ને, આપણે શાક ને રોટલો અને છાશ તમે કહેતા હતા ને, મેં 2 ટેન્કર મંગાવી.
છાશ તો રાખવી જ પડે ને. બોલો,
અને તમે થોડલો લખાવશો કે લેતા જાઓ?
હવે તમે કને કંકુતરી લખવાની બાકી છે?
અમારે હવે યાદ આવતું નહીં કે કોણ રહી જાય હવે.
બોલો.
આપણે ઓલા લેબોજી હોય યાદ આયા, તમારા ભેળા આયા હતા ને ઓલા મોટી મોટી મોસાળા હોય જ ને.
લેબોજી એટલે આપણે હમણાં વિવાહ કર્યા હતા એના છોકરાના, તો 2.5 વર્ષના છોકરાના વિવાહ કર્યા, તમને ખબર કંકુતરી આવી તમારે?
હોય ના ચાર કર્યા
એટલે કાલ બપોરે 2.5 વર્ષના છોકરાના વિવાહ કર્યા લે બે ચમ
વરાના છોકરા વિવાહ કર્યા, મને કેમ ના તેડાયો?
એ તમને ના તેડે, તમને ખબર લ્યો. અને તમે આજ ઉઠીને એને કંકુતરી લખો તો તમને શરમ આવે કે નહીં?
તો અમને શી ખરે એમના છોકરો પરણ્યો કે નહીં પરણ્યો? અમારા મનમાં એ છોકરો ફરેલો હોય એમને.
એટલે લેબાના વિવાહ મુજો તમારે મેં કીધું તું, યાદ કરાયો તો એ કે એટલે લેરોજી ભૂલી ગયા અમે, કે કંકુતરી લખી ભૂલી ગયા.
હા એમ
તો તમારે એમ જ કહી દે ને કે અમે ભૂલી ગયા.
હોય નહીં એમ તો
2.5 વર્ષના છોકરાને પરણ્યા તો કંકુતરી તમને નથી લખી લ્યો. મેં તો યાદ કર્યા હતા તમે.
એકલા એકલા ના ના બરોબર, એ તો એકલા એકલા લાડવા ખાઈ ગયા.
હા,
આપણા છોકરા રહેવા જ નહીં લખે ગતું એમ.
નહીં લખવી તમ તાર.
સારું,
તમ તાર ગામમાં કોઈ લખવી જ નહીં, મને એકલા ના લો, હું આવી
હવે તમે આવજો, મી હડા. હવે તમે તો ચારના
બેહો ને. હે છોકરા,
હા,
માથાકૂટમાં
દૂધ હા પડ્યું હે બગડી ગયું?
બગડી ગયું.
સા મેલાવો હારો.
બગડી ગયું? અલ્યા અલ્યા મહેમાન, દૂધ બગડી ગયું
હવે સાય નહીં પીવો, સાલ છે હવે તપેરું એક તો
તો ઠંડુ મંગાવો.
ઠંડુ નહીં મંગાવો. હવે તમે આવજો ખાલી વિયો.
હે છોકરા, દુકાન ખુલી હે કે બંધ છે?
બંધ હે હવે, તાપની બંધ હોય હે.
એટલે દુકાન બંધ. તમે બોડો ખરા તાપના હેડે આવો.
પણ મારે તો કંકુતરી આલો ફરવાનું થાય એટલે આખો દાડો પૂછો ને છોકરાને.
એટલે એ વાત સાચી, પણ અમારા ગામમાં નિયમ એવો છે, અત્યારે સાહેબ દૂધ બગડે ને.
તો હવે સાલ છે હેડો ને, ઠંડુ જ છે હવે. તમે આવજો આપણે વિયો હો, અમે હટા.
હવે મહેમાન હાસુ કોણ ટાઢું પાણી ફ્રીજનું પાછળ એક લોટો પાણી હતો.
હા એ ફ્રીજનું પાણી રેવા દેજો, ફ્રીજનું પાણી આપે. એ આ સાચું તમારું ફ્રીજનું પાણી છે, આ તાકો.
હારતી
આ તમે ફ્રીજનું જ પાણી પીજો.
હારતી આ ટાઈમે આવી જાય છે અમે વહેલા.
આ તારીખ જોઈ લો, એ તારીખે આવી જાજો બા હો.
સારું એવો.
ડોસીને બી આવજો, તમે તાર ડોસીને લેતા આવજો.
એટલે ડોશી હોત તો શું જોતું, રીહીન નથી જઈ અઠવાડિયાથી
લે તમે નવ નવ તે ક્યાં ગઈ ડોસી?
રીહીન જઈ
તાર હમણાં હું આવ્યો તાર મહેમાન ગતિ હતી, તમે કહેતા નતા કે સા લાય,
ક્યાં હતી? તાર તો હતી પણ અત્યારે નથી, એનું શું?
તો તમે આવજો. આપણે એ તો આ છોકરાના વિવાહ પતી જાય ને તો આપણે જઈ અને તેડી આવશે.
ક્યાં ક્યાં? હા ત્યાં એમ નહીં, હું શું ત્યાં કોઈ કોણ બીજી લાવો વળી આને રેવા દો.
રેડી? હા એટલે આ ભલા તો ભલા એક
તમે શું
મને પરસો વળી જાય. તમે બબી ડોસ્યું કયો કોરા કરવાની.
તો કાંઈ નહીં, તો પણ હું શું કહું, હવે હું આવી જઈશ વહેલો, બરોબર?
હા બરાબર, આવી જાજો, ભૂલતા નહીં.
જણ હા, અમે બધા આવશે તમ તાર
હવે તમને બધાય આવજો, તમારે ક્યાં ના હે.
હો,
હવે છોકરા એક એક કંકોત્રી આલી એમાં ના પાડે પાહા કહે છે કે એ તો પાહા આમ પટકશે હાલત કે મને નહીં આબુ રહી જાય.
તમ તાર અમે બધા આવશે ને તો અમે બધા આવશે.
સારું તાર બધા આવજો. મમ્મી તો હેડા હો, અને ભૂલતા નહીં પાહા તારીખ જોઈ લેજો ને.
હા સારું, બધા આવશે એમ. સારું, તો અમે ગાડી લઈને આવશે બધા હો.
સારું ગાડી લઈને હેડો છોકરા.
માર માને લેતા આવજો.
ડોશી નું ચા નામ લે, હાલ તો રામાયણ હેડતું ઓય.
તો પાછી છે નહીં માં તારે, એટલે શું કરવાનું? ના છોકરા, તાર માન બી તારી જન્મ ના હોત હોત તો.
હેડો આપડે આ તો ડોહો મળચી લે પાછો.
હા,
બીજે રાખ્યું આવજો તો.
ડીજે રાખ્યું તો રાત રહેશે.
હોય.
આવજો રાત ના આવજો, એટલે બીજો દાડો જોઈનમાં જઈને તમતાર ઘરે આવતા રહેજો.
હા,
સારું હેડો છોકરા હેડો.
સારું તે સારું, નક્કી આવશે ફાઇનલ, ચોક્કસ ચોક્કસ.
હા અને તમતાર બધાને લેતા આવજો.
બધા તમ તાર આવશે બધા.
હેડો છોકરા હેડો.
એ ઓ છોકરા, અહીંયા વાત કરું, જાઉં હું ખાવા.
રાખવું હોય.
હકા, હમણાં ખાવાનું મફતનું જડે ત્યાં સુધી આપણે શું લે છોડવું જ પડે હો.
આપણે તો મજા ને મજા.
પરમદી તૈયાર થઈ જા.
પરમદીન.
હો હો,
ઓ
એ હારું, હવે હુરા દે.
ઓ હોય તો.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે, એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.